અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ Umesh Kamariya. હવે આ સાહેબને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશરનો, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ સાહેબ?
પરેશ ધોળકિયા, રાજકોટ.
ગામ? હવે તમને શું તકલીફ હતી?
મને એકદમ કમરમાં દુખાવો હતો એટલે હું ઊભો નહોતો રહી શકતો અને ચાલી નહોતો શકતો અહીંયા આવ્યો ત્યારે.
હા હા હા
અને અત્યારે આપની સારવારથી લગભગ નેવું નેવું ટકા ઉપર, પંચાણું ટકા ઉપર ફાયદો દેખાય છે.
નેવું પંચાણું ટકા ઉપર ફાયદો દેખાય છે.
હા, અને ચાલવાય માંડ્યો છું અને દુખાવો લગભગ પાંચથી સાત ટકા જેવો બાકી હશે.
હા, હવે આભાસ લાગે છે એમ કે જરાક દુખે, દુખાવો છે.
હા, અત્યારે એવો આભાસ લાગે છે. હા હા, પગથિયા ચડ્યા ત્યારે એકદમ ફટાફટ ચડી શક્યો અને ચાલવામાં એકદમ અત્યારે ચાલી શકું છું.
અત્યારે પગથિયા ચડ્યા ત્યારે હાલવામાં? હા, આવ્યા ત્યારે કેવી રીતે આવ્યા હતા?
આવ્યો ત્યારે તો પટ્ટો બટ્ટો બાંધીને આવ્યો હતો અને પાછળ આમ ટેકો દઈ દઈને ચાલતો ચાલતો આવ્યો હતો.
હાલી નહોતા હાંકતા ને?
અને આ સવારથી એ ચાલી નહોતો શકતો, બિલકુલ ચાલી નહોતો શકતો, પાંચ ફૂટે નહોતો ચાલી શકતો.
હાલી જ નહોતા હાંકતા હાવ. અત્યારે અત્યારે રેડી ને?
અત્યારે ઘણું સારું લાગે છે.
બીજાને શું કહેવા માગો તમે?
બસ બધાને કહું છું કે એકવાર આમ આપનું માર્ગદર્શન લેવા જરૂરથી આવે.
અને તમે કેવી રીતે અહીંયા આવ્યા?
મને મારા મિત્ર છે હસુભાઈ, એમને કીધું કે અહીંયા એમનો અનુભવ સારો હતો કે એમના મિત્રને એવું સારવાર સારી મળી હતી, એટલે એમને મને કીધું કે એકવાર આપણે ફોન કરીને પૂછી જુઓ, જો સાહેબ મળે ને તો આપણે જઈ આવીએ.
હા હા હમ હમ
એટલે એમનો આગ્રહ ખૂબ હતો ને એ એમ બધું કામ પડતું મૂકીને પહેલાં અમે અહીંયા પહોંચી ગયા સાહેબને ફોન કરીને.
તમારે શેનું કામકાજ છે?
હું અહીંયા વીઈપી એન્જિનિયરિંગ કોલેજમાં પ્રોફેસર છું, કોમ્યુનિકેશન ડિપાર્ટમેન્ટ.
પ્રોફેસર છો. અને મેડમ
મારા વાઈફ ડૉક્ટર છે અને એ મેડિકલ કોલેજમાં છે.
મેડિકલ કોલેજમાં સરકારી?
હા, એમને બી મેં આજે સવારે પૂછ્યું તો એમને કીધું કે ના, તમે જઈ આવો, પેલા ટ્રીટમેન્ટ લેતા આવો.
હા હા, હવે ડૉક્ટરને જઈને કહેજો હવે.
ના ના, ચોક્કસ સર.
રેડી?
હાજી સર.
અને કાલ આવો તેને લેતા આવજો.
ના ના, ચોક્કસ લેતા આવીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.